ઘણા લોકો તમને આવીને એમ કહેશે કાલે આવીને કે કથા સાંભળવાથી થાય શું, કથા સાંભળવાથી શું થાય? હા, શું થાય કહું? તમે ક્યાં બેઠા છો અને તમારે ક્યાં પહોંચવાનું છે આ વિચાર તમારામાં કથા નાખી દે સાહેબ. હા, મને કાલે કે પરમ દિવસે ગીતા જયંતિના દિવસે બહુ સુંદર એક મેસેજ આવ્યો કે G P S, global positioning system, G P S કહીએ ને આપણે, ઓલામાં નાખો મોબાઈલમાં એટલે તમને જ્યાં પહોંચાડવું હોય તમારા ડેસ્ટિનેશને પહોંચાડે. જીપીએસ ક્યાં પહોંચાડે? બોલે તમારે જ્યાં જવું હોય ત્યાં જીપીએસ તમને પહોંચાડે. પણ એક બીજું જીપીએસ છે આપણી પાસે, કયું? બોલે Gita positioning system, G P S. ઓલું જ્યાં પહોંચાડવું હોય, જ્યાં જવું હોય ત્યાં પહોંચાડે. અને આ ગીતા પોઝિશનિંગ સિસ્ટમ જીપીએસ ક્યાં પહોંચાડે? બોલે જ્યાં જવા જેવું હોય ત્યાં પહોંચાડે સાહેબ. હા, કથા શું કરે? કથા વિચાર આપે. માણસને વિચાર કરતો તો કરી જ દે, હું કોણ છું, મેં કહા હું. ભલે બહારથી આપણે બધા ફૂલ ફટાયા થઈને ફરીએ, આપણે આપણીથી મોટા કોઈ એક્ટર નથી હો સાહેબ. ઓસ્કાર આપણને મળવો જોઈએ, આ લોકોને ખોટા મળે છે, આપણને મળવો જોઈએ. આપણે અંદરથી કાંઈક અલગ અને બહારથી કાંઈક અલગ દેખાઈએ છીએ. આપણે અભિનય કરતા શીખી ગયા, અને અભિનય કરતા શીખી ગયા વાંધો નહીં, પણ બીજાને છેતરતા શીખી ગયા છીએ. હા, વિચાર પ્રગટાવે, મેં કોણ હું, એક વિચાર આપી દે. જે વિચાર જે વિચાર આખા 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 જીવનને ખોલી નાખે. મેં અભી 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 કહે કે આયા ત્રણ હજાર ચાર હજાર ફૂટનો આપણો ફ્લેટ હોય, સમજો ને પંદરસો પંદરસો ફૂટનો આપણો ફ્લેટ હોય જિગ્નેશભાઈ, પંદરસો ફૂટનો ફ્લેટ. હવે પંદરસો ફૂટનો ફ્લેટ હોય તો એમાં દરવાજો કેટલા કેટલો મોટો હોય? વધારેમાં વધારે ત્રણ બાય સાત, હે ત્રણ બાય સાત. હવે ત્રણ બાય સાતનો દરવાજો હોય તો આગળિયો કેટલો મોટો હોય? લોક, કડી, કડી કેટલા? એક ફૂટની, એક ફૂટનો આગળિયો હોય ને, વધારે વધારે બાર ઇંચનો, પ્રદીપભાઈ બાર ઇંચનો હોય. હવે બાર ઇંચનો એ આગળિયો હોય તો તાળું કેટલું મોટું હોય?
ત્રણ ઇંચ, ચાર ઇંચ મેક્સિમમ. હવે જેટલી મોટી, જેટલું મોટું તાળું હોય એટલી મોટી ચાવી હોય. ચાવી કેટલી હોય? બે ઇંચ, દોઢ ઇંચ મેક્સિમમ. ઠીક છે ને? પણ તમે જુઓ સાહેબ એની કમાલ, જો રાઈટ ડિરેક્શનમાં ફરે તો પંદરસો ફૂટના ફ્લેટને ખોલી નાખે, અને જો રોંગ ડિરેક્શનમાં ફરે તો પંદરસો ફૂટના ફ્લેટને બંધ કરી દે. એવી રીતે જીવનમાં એક વિચાર આખા જીવનને ખોલી નાખે, અને એક વિચાર જો એવો આવી જાય તો આખા જીવનને બંધ કરી દે. આ ભાગવત શું આપે? વિચાર આપે. કૃષ્ણનું ચરિત્ર શું આપે? એ પોઝિટિવ થિંકિંગ આપે આપણને. મેં એટલા માટે જ શબ્દ અત્યારે જ કીધું મેં કે a complete man with incomplete situations. એની આજુબાજુમાં કોઈ વસ્તુ પોઝિટિવ નથી, પોતે પોઝિટિવ રહ્યા છે. અને માત્ર આજુબાજુમાં બધી જ નેગેટિવિટી હોવા છતાં પોતે પોઝિટિવ રહ્યા એટલું જ નહીં, એના સંપર્કમાં જે જે આવ્યા બધાને પોઝિટિવ કરી દીધા. લ્યો, આ ઇમ્પેક્ટ છે, આ થોટ છે ભગવાન કૃષ્ણની.